Sabarkantha જિલ્લામાં 24 જ કલાકમાં બે વ્યક્તિઓના પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયા છે.
Sabarkantha જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં બે યુવકના મોતની કરુણ ઘટનાઓ સામે આવી છે, જેના પગલે સમગ્ર પંથકમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. તો વિજયનગરના કણાદર ગામ પાસે અને ઈડરના સપ્તેશ્વર ખાતે બનેલી આ ઘટનાઓમાં યુવાનોએ જીવ ગુમાવ્યા છે. પ્રથમ ઘટના ઈડર તાલુકાના સપ્તેશ્વર ખાતે સાબરમતી નદીના ચેકડેમ પાસે બની હતી. તો રવિવારે બપોરે મહેસાણા જિલ્લાના દેત્રોજ તાલુકાના કટોસણ ગામના 23 વર્ષીય નિલેશ દેવજીભાઈ પરમાર નદીમાં ડૂબી ગયા હતા. ઘટનાની જાણ થતાં જ ઈડર અને હિંમતનગર ફાયર વિભાગ તેમજ સ્થાનિક ગ્રામજનો દ્વારા સતત 7 કલાક સુધી શોધખોળ ચલાવવામાં આવી હતી, પરંતુ તેમનો મૃતદેહ મળ્યો ન હતો. તો સોમવારે સવારે હિંમતનગર, ઈડર, વિજાપુર ફાયર વિભાગ અને એસડીઆરએફ ટીમ સહિત કુલ 40 ફાયરમેનો સવારે 7 વાગ્યાથી ફરીથી શોધખોળ શરૂ કરી હતી. આખરે 12 કલાકની સઘન શોધખોળ બાદ આજે સવારે 10 વાગે નિલેશભાઈનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે મૃતદેહને પીએમ માટે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.